મિત્રો, આપણે અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ. આજે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ થઈ અને હળવદ માર્કેટ યાર્ડમાં અત્યારે સૌથી વધુ જીરું, રાઈ અને ધાણાની આવક છે તે નોંધાઈ રહી છે. પચીસ પચીસ હજાર મણ ત્રણેય જણસીઓ છે એની આવક જે છે એ થઈ રહી છે. ભાવની વાત કરીએ તેની સાથે માર્કેટ યાર્ડમાં જે છે આજે જ એમણે જાહેરાત કરી હતી કે આવક બંધ કરી છે, કારણ કે આ જણસીઓ જે છે એ વધુ વધુ પ્રમાણમાં છે, એની આવક છે એ વધુ પ્રમાણમાં છે. ધાણા હોય, જીરું હોય, રાઈ હોય એ સૌથી વધુ અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં નોંધાઈ રહી છે. એટલે જીરુની જે આવક છે તે માર્કેટયાર્ડ દ્વારા દરરોજ રાત્રિના આઠ વાગ્યાથી લેવાની જાહેરાત કરવામાં આવી છે. તેની સાથે રાઈ અને ધાણાની જે આવક છે એ રાત્રિના અગિયાર વાગ્યા પછી લેવાની જાહેરાત છે એ માર્કેટયાર્ડ દ્વારા કરવામાં આવી છે. એટલે આની દરેક ખેડૂત મિત્રો નોંધ લે. તેની સાથે એક અગત્યની બીજી પણ મિત્રો જાહેરાત કરી દઈએ આપણે, એ સૂચના એટલે કે એ જે સમાચાર છે એ ખેડૂતોને આપીએ તો હમણાં એક મુખ્યમંત્રીનો વિડીયો જે છે એ વાયરલ થઈ રહ્યો છે કે નર્મદા કેનાલો જે છે એ ઉનાળામાં પણ ચાલુ રહેવાની છે. એટલે આ જે તે સમયનું નિવેદન એમને આપેલું હશે અને એ જૂનો વિડીયો છે, એટલે એની ખાસ ખેડૂત મિત્રો ધ્યાન લે. હમણાં પ્રકાશભાઈ સાથે પણ આપણા ધારાસભ્ય છે એમની સાથે વાત થઈ હતી, એમને પણ કીધું કે આ વિડીયો જૂનો છે એટલે ખેડૂત મિત્રો ખાસ ધ્યાન લે. કેનાલો જે છે એ વીસ ત્રણ બે હજાર પચીસથી બંધ થવાની છે, એટલે ખાસ ખેડૂત મિત્રો એ પણ ધ્યાનમાં રાખે. અહીં ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે રાઈ હોય, જીરું હોય, સાથે ધાણા કે પછી નાનો થોડો કપા હોય કે થોડું ચણા ને આવું બધું વેચવા આવ્યું છે. એટલે સૌથી વધારે જે છે મિત્રો એ અત્યારે ધાણા, રાઈ અને જીરું છે એ માર્કેટ યાર્ડમાં ખેડૂત મિત્રો વેચવા માટે આવ્યા છે. ધાણાના આજના ભાવની વાત કરીએ, આજે અઠ્યાવીસ ફેબ્રુઆરી છે મિત્રો. આજે ધાણાનો ભાવ અગિયારસોથી ઓગણીસો રૂપિયા એટલે કે અગિયારસોથી તેરસો ને ત્રીસ રૂપિયા સુધીનો એવરેજ ભાવ છે એ રહ્યો છે. જીરોનો ભાવ છત્રીસોથી એકતાલીસો રૂપિયા સુધીનો છે. રાઈનો ભાવ એક હજારથી તેરસો સુધીનો આ એવરેજ ભાવ છે મિત્રો એ અત્યારે માર્કેટ યાર્ડમાં રહ્યો છે. અહીં ઘણા બધા ખેડૂત મિત્રો છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરીએ. શું કાકા તમારું નામ?
મારું નામ નરોત્તમભાઈ કોઠારીયાથી.
કયા ગામથી આયા? કોઠારિયા. કમા ભાઈનું ધાણા વેચવા આવ્યા હતા.
ધાણી લાવ્યો હું.
કેટલા થયા ધાણા?
એકવીસો સિત્તેર ભાવ.
ભાવ આવ્યો બહુ સારું કહેવાય
હા, સારો. ને બાજાર સારી આવી મારે અને બાણું મણ થયા પંદર વીઘા.
ભાઈ, તો એ ઉતારો સારો આવ્યો અને એકવીસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો, સારું કે નહીતર ધાણાનો અગિયારસો થી ઓગણીસો રૂપિયા એટલે હારામાં હારા ધાણા હોય તો ઓગણીસો લગીના જાતા, પણ આજ તમારે એકવીસો સિત્તેર ઊંચા ઊંચો તમારે ભાવ આવ્યો હોય છે.
હા, એ એકવીસો સિત્તેર. ઊંચા. હે,
ઊંચા ઊંચો તમારે ભાવ આવ્યો કહો, રાજી હો એમ ને?
હા, મારે ઊંચા ઊંચો પહેલો નંબર આપણો ભાવ. હા હા, હું બે ખાંભડું છે કઈ વાત.
ના ઉંમર થઈ ને હવે. શું તમારું નામ?
મહેશભાઈ.
શું મહેશભાઈ લઈને આવ્યા હતા?
એ આમના ધાણા જ લઈને આવ્યા હતા, ગાડી લઈને આવ્યા હતા.
એમના ધાણા જ લઈને આવ્યા હતા એમ? બરોબર છે. ભાડું બાડું નક્કી કે?
સારો.
હા બરોબર. બીજા અહીંયા ખેડૂતો છે, આપણે એમની સાથે પણ. શું તમારું નામ?
વાત કરી લીધી આપણે.
હા, તમારું નામ શું?
ઠાકરસિંહભાઈ અમરસિંહભાઈ જીરું લઈને આવ્યા હતા આપણે લીલાપુર.
ઠાકરસિંહભાઈ શું લઈને આવ્યા હતા? કયા ગામના? કેવો ભાવ આવ્યો?
ભાવમાં તો આ ભાવ આવે આપણે ત્રણ
ત્રણ હજાર નવસો ને એંસી રૂપિયા.
નવ ત્રણ હજાર.
કેટલા વીઘાનું હતું?
આપણે તો આ સાત વીઘાનું.
બરોબર હે ભાવ?
આ ભાવ કયો નથી, પાંચ હજાર ઉપર ભાવ હોવો જોઈએ.
તો વાંધો ન આવે. ઉતારો કેવો આવ્યો?
હા, ઉતારો બે મણી આવ્યો ઉતારો.
ઘણો કહેવાય નહીં,
ઘણો જ કહેવાય ને, ઘરના તૂટ્યા હવે દવાના.
એ જ કહું, ભાગીદારને કઈ આ વધશે
કઈ ન વધે ભાગીદારને.
એવું ને?
હા, ઘરના તૂટ્યા આપણે.
હમ બીજા અહીં ખેડૂતો છે, આપણે એમની સાથે પણ થોડીક મિત્રો વાત કરીએ, કારણ કે હા એમની યાર વાત કરી.
હા.
શું નામ તમારું? શું નામ?
મારું નામ કિશોરભાઈ, ઈશનપુરથી આવ્યો.
કિશોરભાઈ, કયા ગામથી આયા? જીરું લઈને આયા?
નહીં, હું કપાસ લઈને આવ્યો.
કેટલું કપા?
હમ હા હા, ચાલુ નહીં, આ પૈડા હોય એ લઈને આવ્યા.
એટલે આ સિઝનનો ચાલુ થઈ ગયો કપા? કેટલો હતો?
કપા તો એંસી મણ જેવો.
એસી મણ. વરરાજી આવી જાય?
હરરાજી આવી જાય.
શું ભાવ આવ્યો?
ભાવ ચૌદસો ને એકોતેર જેવો આવ્યા.
ચૌદસો ને એકોતેર રૂપિયા.
હા, ચૌદસો ને એકોતેર બરોબર તો ન, પણ હવે ખેડૂત ક્યાં જાય જઈને ઊભો રહે.
બરોબર હે? એવું ને?
હા, ખેડૂતને કોઈ વાત. અને વેપારી લોકોએ એક જ એવું સંગઠન કરેલું કે મારું જરાક નીકળે તો નહીં લેવાનું. એક બસકા જેટલું નીકળ્યું હતું મારે અત્યારે મૂકીને આવતો રહ્યો હું. એ કે મારું છે બરોબર, ઢગલા ખુલ્લા પડ્યા છે, જો એમ જોઈ લેવાય ને. ખેડૂતને જેવા રીતે જોવો એ રીતે જોવાની છૂટ આપે ખેડૂત, બરોબર.
હા,
એને જોવાની કોઈ ના નથી પાડતા. પણ હવે ખાલી વીસ કિલો કપાસ જો મોરો નહીં કરતો હોય, ન લેતા હોય તો હું ખેડૂતની દશા ગણો.
આવી પરિસ્થિતિ.
આવી પરિસ્થિતિ છે ખેડૂતોની.
શું તમારું નામ?
દેવસીભાઈ, આપણે આવી ગયું એક.
કયા ગામથી આયા દેવસીભાઈ?
ઈસનપુર. જીરું જીરું લઈને આવ્યા પચીસમાં એક ખેડૂત આવી ગયો આપણે.
શું લાયા? કેટલું? પચીસ મણ લાયા.
હા,
કેટલા વીઘાનું છે પચીસ મણ?
પાંચ છ વીઘાનું.
શું ભાવ આવ્યો? બતાવો આમને જરા, પકડી પકડી લાયા.
ત્રણ હજાર સાતસો, ત્રણ હજાર સાતસો.
બરોબર હે ભાવ?
ના, ઓછા જ કહેવાય ને, મોંઘવારી પ્રમાણે સો હજાર ઉપર હોય તો પોવાય, કઈ ન વધે વાંય.
એવું.
ખાતર, ડીઝલ, બિયારણ, મજૂરી.
હમ બાપા કેમ બધા પકડી પકડીને લાવે હે? વધારે ભાવ આવ્યો હે?
બોલો બાપા, ખેડૂત વિશે.
ચાલીસ વર્ષે જીરું વાયું પહેલું જ વહેલું. ચાલી વરા શામજીભાઈ રામજીભાઈ કંકાવટી.
શું તમારું નામ શું? કંકાવટીના.
હા, અને ચાર હજાર ને એસી ના ભાવ આયા. લ્યો, જિંદગીની અંદર આ પહેલો દાખલો.
જીરું વાયુ એ પેલો દાખલો.
હા, ત્રણ વીઘાનું.
ત્રણ વીઘાનું,
હા, પંદર મણ થાય છે
ત્રણ વીઘાનું પંદર મણ, પાંચ મણ થયું વીઘે.
એટલે દાજુ કાઢી નાખ્યું હોય.
એમ.
એમ નો કોટક ભાવ હોરી વાર
હવે ભૂખ, આ બા ભૂખ જ ભાંગી નાખી કહેવાય ને. શું કહેવાય, આવા ભાવ બાર હજાર ના હવે ચાર હજારમાં વેચાય. શું ખેડૂત હવે હવે નર્મદા જ ગોતન, બીજું શું કરે તાર ખેડૂત?
મોંઘવારી પ્રમાણે, મોંઘવારી પ્રમાણે હાલે ચાર હજાર હાલે, મોંઘવારી પ્રમાણે નું હાલે.
હે નો, પણ બાર હજાર ના ચાર હજાર થી ખેડૂત કિનારીમાં જ પડે ને, તાર શું કરે? લ્યો હાલો,
સો હજાર હોવો જોઈએ,
હા,
આ દવા, આ ખાતર, બરોબર ને, આ મોંઘવારી, આ લાઇટ બિલ.
એ નહીં, પણ તમારે તો વીઘે પાંચ મણ થયું, ઘણાને તો પાંચ મણ વીઘે જીરું.
પણ એ તો જો સાહેબ વીજ્યું હોય ને એને એક મણે ન થાય, પણ આ ખર્ચો પડ્યો એને ચાર મણ થયું એટલે હું ભાવ પડે? એટલે બોલો, પાંચ ખર્ચો તો ઘણો થાય ને,
કેટલો ખર્ચો થયો? એ નહીં, વીઘે તમે કેટલું કીધું? પાંચ મણ તમારે જીરું થયું, ચાર હજાર એસી રૂપિયા ભાવ આવ્યો.
પાંચ મણ થયું.
તો ખર્ચામાં કેટલા જાય છે ને રહેશે કેટલા હવે?
આ શું અમે બે મણ વધ્યું,
એવું છોકરા
બે મણ વધ્યું. લાજ છોકરા એ બધું એ દાડિયું કરીને પેટ ભરશે, બીજું શું કરે હવે? પંદર મણ વરે શું હવે આમાં? લ્યો, બાર મહિનાની અંદર ખાતર વાળા, દવા ટ્રેક્ટર વાળા લઈ જાય છે.
તો કેટલો ભાવ હોવો જોઈએ?
હે, ભાવ ઓછામાં ઓછો સો થી સાત હજાર તો મિનિમમ
ભાવ
સો સાત હજાર મોંઘવારી પ્રમાણે હોવો જોઈએ.
હોવો જોઈએ આ ખેડૂને.
એ નહીં, પણ ઓલો બાર હજારે ભાવ પોગી ગયો તો આવો.
તારે પણ હતું જ નહીં કઈ, તરિયા ઝાટક હતા, હળદર લેવાનો વેટ નહોતો સાહેબ.
હા, એ નહીં, એટલે આ તમે જીરું બાર હજાર નો ભાવ સાંભળી ગયા એટલે વાયું, કારણ કે તમે એમ કીધું કે ચાલીસ વર્ષ પછી
એટલે હળદરનો વાંધા હતા. ના ના, પેલું જ વહેલું વાયું, ભાગમાં દોણ આવ્યું, પેલું જ વહેલું પેલું જ વહેલું ભાગમાં આવ્યું તો તો ઈટાણે વાપી નહીં
અમારે લેવા જાવ તો બાર હજાર આવે લો જીરાના બિયારણ લેવા જાવ તો બાર હજાર કે તો સત્તર હજાર આપ્યા, મેં આપ્યા સત્તર હજાર,
એમ નહીં. હા તો નવ હજાર રૂપિયા લીધા હતા, નવ હજાર મેં
બિયારણના.
વીસ કિલોના સત્તર હજાર આપ્યા.
આપ્યા હતા. લ્યો, નવ હજાર રૂપિયા આપ્યા હતા બિયારણના ભાવ કેટલા?
શું કહો તમે?
એક મણના નવ હજાર રૂપિયા કે લઈશું.
એવું
હા, એમાં કે એક રૂપિયો ઓછો નહીં.
લેવા જાવ તો દસ ગણા થઈ જાય ભાવ.
હવે ખાતરમાં કે અત્યારે ભાવ વધારજો, એટલે તેરસો ચૌદસો હાલવા કે સત્તરસો કરવા, અમારે લેવું જ પડશે.
બરોબર,
લ્યો લો.
મુદ્દાની વાત કરી બાપાએ. તો આ મિત્રો આપણે અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં હતા અને અહીં અત્યારે મેં હમણાં તમને વાત કરી એમ કે જીરું, ધાણા અને રાઈની અત્યારે સૌથી વધુ આવક છે એ માર્કેટ યાર્ડમાં થઈ રહી છે અને એની આવકનો પણ મિત્રો તમને ટાઈમ આપ્યો, તેની સાથે ભાવ હજી વરી પાછા એક વખત જીરું, રાઈ અને ધાણાના તમને આપી દે. આ એવરેજ ભાવ છે મિત્રો. એમાં હમણાં ખેડૂતે કીધું એકવીસો સિત્તેર રૂપિયા એમને ધાણાનો ભાવ મળ્યો છે, પરંતુ એ બહુ સારા ધાણા હોય અને આવો ભાવ છે એ વધીને એક બે કે ત્રણ ખેડૂતોને મળતો. એટલે આ એવરેજ ભાવ મિત્રો તમને આપીએ તો ધાણાનો અગિયારસોથી તેરસો ને દસ રૂપિયા કે ત્રીસ રૂપિયા સીધુનો એવરેજ ભાવ છે. જીરુનો છત્રીસોથી એકતાલીસો રૂપિયાનો ભાવ છે અને રાઈનો એક હજારથી તેરસો રૂપિયાનો ભાવ છે. એ હળવદ માર્કેટ યાર્ડમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બોલાઈ રહ્યો છે. આમાં ભાવમાં થોડું આઘું પાછું થાય, આ ભાવ છે એમાં વધઘટ પણ થવાની છે મિત્રો. એટલે ખેડૂતો કહી રહ્યા છે કે અત્યારે જે ભાવ છે એ ભાવથી જો થોડોક વધુ ભાવ મળે તો ખેડૂતોને પોસાય એમ છે. આભાર મિત્રો.
હું મહેશભાઈ પટેલ, સેક્રેટરી એપીએમસી હળવદ. આજે તારીખથી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આજે સવારમાં માર્કેટયાર્ડ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે ધાણાની આવક બંધ છે, કારણ કે ધાણાની આવક અંદર બહુ ફૂલ થઈ ગઈ હતી. પણ આજે રાત્રે અગિયાર વાગ્યાથી ધાણા અને રઈ આ બે આવક રાત્રે અગિયાર વાગ્યાથી લેવામાં આવશે. જીરું અને પરચુરણ તમામ જણસીની આવક છે એ રાત્રે આઠ વાગ્યા પછી ચાલુ કરવામાં આવશે અને કપાસ, મગફળી અને એરંડાની આવક ચોવીસ કલાક ચાલુ છે. એટલે આ સમય ધ્યાનમાં રાખી અને ખેડૂત મિત્રોએ આવું શિયાળુ શિયાળુ સિઝન હવે ચાલુ થઈ ગઈ છે, એટલે માલની ઉતરાઈ થાય, હરાજી થાય, તોલ થાય અને લોડિંગ થાય, તો એવા સમયે જ્યારે પણ યાર્ડમાં જગ્યા થશે ત્યારે માલ આવક લેવામાં આવશે. માટે ખેડૂત મિત્રોને વિનંતી છે કે આઠ વાગે આવક લેવાનું આપણે કહીએ છીએ તો એમાં એક કલાક વહેલું મોડું થઈ શકે છે, જગ્યા મુજબ લેવામાં આવશે. ફરી એકવાર આવકનો સમય કહી દઉં તો કપાસ, મગફળી અને એરંડા ચોવીસ કલાક ચાલુ છે. પરચુરણ અને જીરાની આવક છે એ આઠ વાગ્યા પછી અને રઈ તથા ધાણાની આવક છે રાત્રે અગિયાર વાગ્યા પછી લેવામાં આવશે. તો એ મુજબ ખેડૂત મિત્રોએ આવક લઈને માર્કેટયાર્ડ હળવદમાં આવવું.
અગિયાર વાગ્યાથી.